મહત્વના samachar સામે આવી રહ્યા છે. 9627થી લીડથી gopal italia જે છે તેઓ આગળ ચાલી રહ્યા છે. 12 રાઉન્ડ જે છે તે પૂર્ણ થઈ ચૂક્યા છે. આપના જે કાર્યકર્તાઓ છે તેમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેમની સાથે વાત કરીશું. શું કહેશો, 12 રાઉન્ડ પૂર્ણ થઈ ચૂક્યા છે?
હાલમાં 12 રાઉન્ડ પૂરા, 13 રાઉન્ડ પૂરા થઈ ગયા છે. 9600 મતની લીડથી gopalbhai italia અને આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે. હું સૌથી પહેલાં તો visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની એ જનતાને અભિનંદન પાઠવું છું, એમને વંદન કરું છું કે એમણે એક યુવા અને આ ગુજરાતના પંથકની અંદર ખેડૂતોનો અવાજ બને એવા નેતાને પ્રતિનિધિત્વ કરવાની તક આપી છે, ત્યારે આ તમામને મારા દિલથી વંદન છે.
બિલકુલ. પ્રવીણભાઈ, શું કહેશો, 9627ની લીડથી આગળ?
ચોક્કસથી ખૂબ સારા samachar, ખૂબ મહત્ત્વના samachar. પોલીસ, જે ગુજરાતની પોલીસ છે એની સામે વિસાવદરના પ્રજાની જીત થઈ છે. ભાજપના પૈસાની સામે વિસાવદરના લોકોના પરસેવાની જીત થઈ છે. ભાજપે જે ગુંડાગર્દી કરી, ભાજપે જે દબંગાઈ કરી, ભાજપે જે છેલ્લા લેવલની ચૂંટણી લડી, દારૂની રેલમછેલમ કરી, એની સામે વિસાવદરના લોકોની દરિયાદિલીની જીત થઈ છે. અને આ જીત છે એ માત્ર વિસાવદરની જીત નથી, આ જીત ગુજરાતની દિશા નક્કી કરનારી જીત છે. અહીંયાથી ગુજરાતના મતદાતાઓએ નક્કી કરવાનું છે કે ગુજરાતમાં આવનારા સમયમાં સત્તા સામે કોઈ લડી શકે તો કોણ લડી શકે, કોને પસંદ કરવા, એ દિશાનો નિર્દેશ કરનારી ચૂંટણી છે. કોંગ્રેસ 3 આંકડામાં પણ ક્યાંય આવી નથી રહી બૂથમાં. અને કોંગ્રેસે સાયોના હોટલમાં જે કંઈ પણ જોયું આપણે, એમાં કાયદેસર રીતે બીજેપીને જીતાડવા માટે અને આમ આદમી પાર્ટીને હરાવવા માટે કામ કર્યું છે. બીજેપી કોંગ્રેસ આજે તો એ જ રાહ જોઈને બેઠી હતી. એને તો 25,000 મતનો ટાર્ગેટ હતો, અમુક કરોડ રૂપિયા આપવામાં આવ્યા હતા, 25,000 મતનો ટાર્ગેટ હતો. કોંગ્રેસ આજે એક જ રાહ જોઈને બેઠી હતી કે બીજેપી જીતી જાય તો અમે જશ્ન મનાવીએ, આમ આદમી પાર્ટી જાય તો હારી જાય તો અમે જશ્ન મનાવીએ. હવે જશ્ન મનાવવા જેવા પણ નથી રહ્યા, કારણ કે એમના સાથીદારો હાર્યા છે. થોડીક ખુશી એટલી હશે કે બીજેપી પાસેથી થોડું ઘણું પૈસા મળ્યા છે, એમાં થોડા ઘણા પડ્યા હશે તો વાપરવા થશે, બાકી એનાથી વિશેષ હવે કંઈ રહ્યું નથી.
બીજેપીના કાર્યકર્તાઓ છે તે અત્યારે અહીંયા ક્યાંય દેખાઈ નથી રહ્યા અને આપમાં ઘણો ઉત્સાહ.
બીજેપીના કાર્યકર્તાઓ દેખાઈ પણ નથી રહ્યા અને ફોન પણ ઉપાડી નથી રહ્યા. એક એવી વાત હતી કે 19 તારીખ પછી આમ આદમી પાર્ટીની દુકાન બંધ થવા જઈ રહી છે. દુકાન બીજેપીની બંધ થઈ ગઈ છે, કોઈના ફોન ઉપાડતા નથી. અરે ભલા માણસ, ફોન તો ઉપાડો, ઘરાક બહાર આવીને ઊભા છે, ફોન ઉપાડવામાં શું જાય છે? તમે એમ કહી દો કે ભાઈ દુકાન બંધ કરી દીધી છે, પણ ફોન ઉપાડવામાંથી ગયા છે, અહીંયા કોઈ દેખાતા નથી, દુકાન એમને તાળા મારીને ભાગી ગયા છે. આમ આદમી પાર્ટી કદાચ હારે કે જીતે, કાયમી માટે ગ્રાઉન્ડ ઉપર છે, કાયમી માટે લોકો માટે લડતી રહી છે અને આમ આદમી પાર્ટીની દુકાન ક્યારેય બંધ થવાની નથી.
આ લીડ કાપવી ભાજપ માટે ખૂબ મુશ્કેલ રહેશે તેવું માનો છો?
મુશ્કેલ તો હું ઠીક છે, એના હું તો એવું કહું છું કે પોસિબલ જ નથી, કારણ કે હવે visavadar શહેરમાં માત્ર 1000-1500નો ગેપ ભાંગે, એનાથી વિશેષ ક્યાંય ગેપ ભાંગવાનો નથી. કારણ કે હવે તો અમે જે પરસેવો પાડ્યો છે ગામડાઓ આવવાના છે, ઇકોઝોન માટે 2016થી જે પરસેવો પાડીને બેઠા છે એ ગામડાઓ આવવાના છે. એ ગામડાઓ બતાવે છે કે ઇકોઝોન લાગુ કરવાથી તમને કેટલો કરંટ લાગ્યો અને કેટલો જાકારો આવશે, એ હવે આવનારા સમયમાં થોડા રાઉન્ડની અંદર ભાજપને ખબર પડશે.
2027 માટે આપ માટે આ ચૂંટણી કેટલી મહત્વની?
2027 માટે આપ માટે અને ગુજરાતના મતદાતાઓ માટે આ ચૂંટણી ખૂબ મહત્વની છે, કારણ કે 2027 માટે ગુજરાતના મતદાતાઓને ખબર પડી ગઈ છે કે હવે મતને વેડફવાની જગ્યાએ બીજેપીની વિરુદ્ધમાં કોઈ મજબૂતાઈથી લડાઈ લડી શકતા હોય તો કોણ? તો એમાં હવે એક જ આન્સર રહ્યો છે, આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટી. અને એટલા માટે 2027ની ચૂંટણી માટે આ ચૂંટણી છે એ ખૂબ મહત્વની છે.
બિલકુલ, તો આ હતા પ્રેરણા. તેમણે કહ્યું કે ભાજપ માટે હવે કપરા ચઢાણ જે છે તે વિસાવદરની જીત માટે જે છે તે જોવા મળી રહ્યા છે. 9627 મતથી આમ આદમી પાર્ટીના gopal italia જે છે તેઓ અત્યારે હાલ આગળ ચાલી રહ્યા છે. જે આપના કાર્યકર્તાઓ જે છે તેમાં અત્યારે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, પરંતુ સૌથી મોટી મહત્વની વાત એ છે કે ભાજપના કાર્યકર્તાઓ પણ અહીંયા દેખાઈ નથી રહ્યા. 9627ની લીડ કાપવી ભાજપ માટે ખૂબ જ મુશ્કેલ કહી શકાય. હજુ visavadar બાકી છે, પરંતુ વિસાવદરની અંદર પણ જે મત 8000 જેટલા મતો પડ્યા હતા અને 8000 મતો પડ્યા હોય છતાં પણ હવે આ લીડ કાપવી ખૂબ જ મુશ્કેલ લાગી રહી છે. આ 9627 અત્યાર સુધીની સૌથી મોટી લીડ gopal italia જે છે તેમને મળી ચૂકી છે. આગળ હજુ પણ 7થી 8 રાઉન્ડ જે છે તેમની ગણતરી બાકી છે અને આની અંદર પણ જો gopal italia આગળ ચાલે છે તો 15,000 જેટલી લીડથી ચોક્કસથી gopal italia જે છે તેઓ જીતી જશે. અને વિસાવદરની જનતા જે છે તેમના દ્વારા જે વાત હતી કે gopal italia જે છે તેઓ જીતશે, જે હુંકાર કર્યો હતો તે અહીંયા સાચો પડી રહ્યો છે. અને જે તાજ વિસાવદરનો જે પહેરાવાનો હતો તે તાજ હવે ક્યાંક વિસાવદરની જનતા ગોપાલ ઇટાલિયાને પહેરાવી હોય તેવું અત્યારે લાગી રહ્યું છે, કારણ કે સૌથી મોટા samachar એ આવી રહ્યા છે. 13 રાઉન્ડ જ્યારે પૂર્ણ થયા છે ત્યારે 9627ની લીડથી gopal italia અત્યારે આગળ ચાલી રહ્યા છે. આ માહોલ જે છે તે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતેનો છે કે જ્યાં મતગણતરી જે છે તે ચાલી રહી છે અને વહેલી સવારથી જ્યારે મતગણતરી શરૂ થઈ ચૂકી છે, 13 રાઉન્ડ અત્યાર સુધીના પૂર્ણ થઈ ચૂક્યા છે અને 9627ની લીડથી gopal italia જે છે તે આગળ ચાલી રહ્યા છે. ઐતિહાસિક ચૂંટણી એટલા માટે કહેવાઈ રહી હતી કારણ કે અહીંયા જે છે તે જંગ જામ્યો હતો અને આ જંગની અંદર ભાજપ અને આપની જે લડાઈ હતી તે સ્પષ્ટપણે દેખાઈ રહી હતી અને ભાજપ હવે ક્યાંક ને ક્યાંક આ ચૂંટણી હારી રહી હોય, આ જે મતગણતરી ચાલી રહી છે તેમાં ક્યાંક પાછળ ચાલી રહ્યું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. વિસાવદરની જનતા માટે ક્યાંક હવે ફરી એક વખત આપ જે છે તે અહીંયાથી જીતે તેવા અહીંયા જે અણસાર જે છે તે ચોક્કસપણે મળી રહ્યા છે, કારણ કે 9627ની લીડ કાપવી ભાજપ માટે હવે કપરા ચઢાણ બની રહ્યા છે. visavadar માત્ર એક બાકી રહ્યું છે અને આગળ બીજા જે ગામડાઓ જે છે તેમના બૂથની ગણતરીઓ જે છે તે ઈવીએમમાં હવે ચાલી રહી છે, પરંતુ 13 રાઉન્ડ પૂર્ણ થતા આખરે 9627ની લીડથી જ્યારે gopal italia આગળ ચાલી રહ્યા છે તે લીડ આમ આદમી પાર્ટી જે છે તેમના માટે ખૂબ જ મહત્વની કહી શકાય છે અને તેમના જ કારણે હવે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે છે તેમાં ભારે ઉત્સાહ જે છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યો છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તેમની સાથે 9627ની લીડ, શું કહેશો?
આ મેં વારંવાર કહું છું કે આ નક્કી તો અગાઉથી થઈ જ ગયું હતું. વિસાવદરની જનતાએ નક્કી કરી લીધું હતું. આજે ખાલી જાહેરાત થઈ રહી છે. વિસાવદરે મન બનાવેલું હતું, આજે માત્ર ને માત્ર ઔપચારિકતા પૂરી થઈને ઔપચારિકતા પછી જાહેરાત થઈ છે. તો અમે પરિણામથી બિલકુલ ખુશ છીએ. અમારા કરતાં અમે વિસાવદરના જે નાગરિકો છે, એના મતદારો છે, એનો ખૂબ ખૂબ હૃદયના ઊંડાણપૂર્વક અમે એનો આભાર વ્યક્ત કરીએ છીએ.
બિલકુલ, જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે છે તેઓ પણ વિસાવદરની જનતાનો આભાર માની રહ્યા છે, પરંતુ સૌથી મોટા સમાચાર એ છે કે તે રાઉન્ડ પૂર્ણ થઈ ગયા, 9627ની લીડથી ગોપાલ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે. તમામ પડે પડના અપડેટ્સ જોવા માટે અમારી ચેનલ સ્વરાજને સબસ્ક્રાઇબ કરો અને સતત પડે પડના અપડેટ્સ જોવા માટે સ્વરાજ જોતા રહો.